નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાંથી શરૂ થયેલો સ્માર્ટ મીટરનો વિરોધ હવે ધીમે ધીમે ઉગ્ર થઈ રહ્યો છે. આજે શહેરના તાંદલજા વિસ્તારના અકોટા MGVCL વિભાગમાં સમાવિષ્ટ સંતોષનગર સોસાયટીના રહીશો મધ્ય ગુજરાત વીજ કંપનીની અકોટા પેટા વિભાગીય કચેરી ખાતે મોરચો માંડી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. નવા સ્માર્ટ મીટર કાઢી જૂના મીટર લગાવી આપવા માંગ કરી હતી. અકોટા કચેરી બહાર મહિલાઓનું ટોળું ભેગું થઈ સૂત્રોચ્ચાર કરી સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો અને આવેદનપત્ર આપ્યું હતું. છેલ્લા ઘણા દિવસના વિરોધ બાદ આજે સતત 6 દિવસે પણ શહેરના અકોટા MGVCL વિસ્તારમાં આવેલ સંતોષનગરના રહીશો તથા સામાજિક કાર્યકર અસ્ફાક મલેક દ્વારા MGVCL Akota ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો અને આવેદન આપ્યું હતું. આકરા તાપ વચ્ચે લોકોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી MGVCLની કામગીરી વિરુદ્ધ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. MGVCL દ્વારા સ્થાનિક પોલીસ બોલાવી પડી હતી. રિપોર્ટર કીર્તન રજવાડી.
આ લોકો કહે છે કે અહીં અરજી ના ચાલે. આ એડ્રેસ અમને લખીને આપ્યું છે કે અહીં જઈને તમે અરજી કરો. અમારું 10 દિવસ, 15 દિવસ માટે 1500 બિલ આવી જાય છે. અમારે જે 2 મહિનાનું આવે છે, એક 15 દિવસનું આવે છે, તો અમે કેવી રીતે ભરવાનું? અમારા ઘરમાં તો અમે એક જ જણ કમાવનાર છે, તો કેવી રીતે ભરવાનું? ગરીબ લોકોનું એવું લેવાનું. અમારા આજુબાજુ જેટલી સોસાયટીઓ છે એ લોકોને મીટર નહીં લગાવ્યું ને સૌથી પહેલા અમારા ઝૂંપડપટ્ટી છે એમાં જ લગાવીને જતા રહ્યા. અમારા પૂછ્યા વગર લગાવીને જતા રહે છે અને અડધી રાત્રે પણ લાઇટ જતી રહે છે અમારે ત્યાં. વહેલી સવારે રિચાર્જ કરાય.
ગરમીમાં
અમારે આ મીટર ચેન્જ કરવાનું જ છે. અમારી આ માંગણી છે. બધાને જૂનું મીટર અમને અમારું પાછું જોઈએ. લાઇટ પણ
ખાટલામાં છે ને 1300 રૂપિયા અમારું બિલ આવતું હતું, એની જગ્યા પે 4000 થઈ ગયું ને અડધી રાતે બી લાઈટ જતી રહી છે. આ ઓક્સિજન વાળી બેબી છે, તો એને કઈ બી થઈ જાય તો એની જવાબદારી કોણ લે છે? એને ઓક્સિજન જોઈએ, એને શ્વાસનું મશીન જોઈએ. અમે કઈથી લાવીને ભરીએ?
तो इसके ऊपर त्रास नहीं होएगा? इसके ऊपर त्रास होगा। कोई ये एसी में बैठता है, कुर्सी पे बैठता है, हमारा आदमी कुर्सी पे बैठता है, हमारा आदमी पसीने से बाहर।
ये झोपड़पट्टी में परमिशन भी नहीं ली ना मीटर लगा दिए। कैसे भरेंगे? मेहनत मजदूरी करेंगे, कैसे भरेंगे?
એપ્લિકેશન પણ નથી આપી કે અમે આ મીટર નાખીએ છીએ. સવારે સવાર સવારમાં આવીને લાઇટ બિલ માંગ્યું ને ડાયરેક્ટ મીટર નાખી દીધા છે. ના અમને કોઈ એ આપ્યું છે કે રજૂઆત બી અમે કરી હતી કે અમને સ્માર્ટ મીટર નથી જોતા, તો બી આ સ્માર્ટ મીટર આ અમારા ઘેરમાં જ કામ આવે છે. કામ અમે 10,000 15,000 કમાવા વાળા લાઇટ બિલ ભરીએ, ઘરનું ભાડું ભરીએ કે અમે ત્યાં એ કરવા જઈએ લાઇટ બિલ? અમે શું ખવડાવીએ નાના છોકરાઓને? અમારા છોકરાઓ ભૂખ્યા રહે છે. એક ટાઈમનું જમવાનું અમે લોકો આપીએ છીએ એમને, લાઇટ બિલ ભરવાનું, લાઇટ જતી રહે છે અડધી રાત્રે. અમે કોને કહેવા જઈએ સાહેબ?
અમારા ઘરોમાં અનાજ ભરેલા
અમારા ઘરોમાં અમને અમારા જૂના મીટર પાછા આપો, અમને નવા મીટર જોતા નથી.
કે મીટર ના નાખે.
અમે એટલી જગ્યાએ જોઈને આવ્યા છે, જે ગરીબો છે એમના ઘરે જ મીટર આવ્યા છે સ્માર્ટ મીટર, બાકી કોઈના ઘરે આવ્યા નથી મીટર. અમને અમારા જૂના મીટર પાછા જોઈએ છે. આટલી જ રજૂઆત છે અમારી.
સોસાયટીમાં કેમ નહીં જતા એ લોકો?
લોકોને પસંદ નથી. કન્ઝ્યુમર ગ્રાહક તરીકે એ લોકો છે, ગ્રાહકો જ્યારે એમ કહે કે ભાઈ આ મીટરમાં કંઈક છેડછાડ છે, આ એક વ્યક્તિની મારી પાસે અરજી છે કે આ જૂના મીટરના સ્થાને નવું મીટર નાખ્યું, એમાં કંઈક ખામી છે, એની ચેકિંગ કરો. હજુ સુધી ચેકિંગ નથી. આ તારીખ કઈ હતી એની? આ એમણે પોતે રિસીવ કરેલાની તારીખ છે 18/5, બરાબર છે. એનો પાવતી નંબર આપ્યો છે. અત્યાર સુધી એમને આ કોઈ સુવિધાનો મતલબ મેં જે સ્માર્ટ મીટરના નામે જે લોકોએ લોકોને છેતરવાના અને લોકોને છેતરીને ઉઘાડી લૂંટ ચલાવવાનો જે ધંધો કર્યો છે, એ ધંધાના વિરુદ્ધમાં આજે લોકો અહીંયા ઊભા છે. આ લોકોની સ્પષ્ટ માંગણી છે કે ભાઈ સંતોષનગર છે, દુપેલિયાની ચાલ છે, અકોટા વિસ્તાર, આ બધા લોકોની સ્પષ્ટ માંગણી છે, માળી મોહલ્લો છે. એટલે ઇન શોર્ટ અહીંયા અકોટા સબ ડિવિઝનમાં આવતા તમામ વિસ્તારોના લોકોની સંપૂર્ણપણે સ્પષ્ટ માંગણી છે કે જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લગાડ્યા છે એ સ્માર્ટ મીટર કાઢી લેવામાં આવે. તમે અડધા લોકોને સ્માર્ટ મીટર આપો, અડધાને સ્માર્ટ મીટર ના આપો, એ રીતે નહીં, એ રીતે કરો તો પણ આ સ્માર્ટ મીટર લગાડ્યા છે એમની જોડે અન્યાય થઈ રહ્યું છે, એટલે સ્માર્ટ મીટર પહેલાં તો હટાવવામાં આવે અને સ્માર્ટ મીટરની લગાવી જે હટાવવામાં આવે અને જૂની સિસ્ટમે જે 2 મહિનાનું હતું લાઇટના મીટર લાઇટ બિલ કરવાનું, એ 2 મહિનાના બદલે જો એમને એમ હોય કે
સાહેબ, 1500 રૂપિયાની તો 3500 રૂપિયા ભર્યા આવડે.
ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.